નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત Kishan Gohil, JK YouTube channel ઉપર અને જીતેન્દ્ર સોલંકી સાથે મળીને કંઈક આજ નવું લાયા છે. નમસ્કાર જીતુભાઈ,
નમસ્કાર કિશનભાઈ, નમસ્કાર. હા, બસ મજામાં.
કેમ છો?
તમે કેમ છો?
બસ બહુ મજામાં છું.
હા, આજનું શું વિષય છે? આજના કઈ બાબતે તમે?
આજે કંઈક એવો નવો વિષય લઈને આવ્યા છે કે જે દિવ્યાંગ મિત્રોને લાભ અર્થે અને નોર્મલ ને થોડો દાન.
હમ હમ
જીવનમાં આપણો ભારત દેશ સંસ્કૃતિનો દેશ છે જીતુભાઈ, અને આ દેશની સંસ્કૃતિ એ બહુ મહાનતા છે.
હા હા
પેલું આપણે એક શ્લોકથી શરૂઆત કરીશું, તે પહેલા આપણા મિત્રોને કહીએ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લે.
હા મિત્રો, સબસ્ક્રાઇબ, શેર, લાઈક કરવાનું ના ભૂલતા. ખાસ કરીને કોમેન્ટ પણ કરજો. તમને અમારા જે દરેક વિડીયો તમારા સુધી અમે લાવીએ છીએ એ તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરજો.
તો જીતુભાઈ, સંસ્કૃત સાહિત્યમાં અમારામાં એવું કહેવાયું છે, હુતમ ચ દત્તમ ચ તથૈવ ત્રેષ્ઠી.
હા હા
આ દેશમાં હોમેલું, આપેલું અને સદાયને માટે ટકી રહે છે.
હા.
એવું કહેવાય છે કે હિમાલયના વૃક્ષો ઉખડી જાય છે, સમય જતા નદીઓ સુકાઈ જાય છે, પરંતુ દાનમાં આપેલું અને હોમેલું, કોકના માટે આપેલો સમય આપણા જીવનનું એક મહત્વનું પાસું બની જાય છે. તો જોજો મિત્રો, આવું દાન કરવાની તક ચૂકતા નહીં. જો તક ચૂક્યા તો ગયા એવું સમજી લેજો.
અને હા મિત્રો, જે તમે
એક અનેરો અવસર. તમને કોઈ અમે એવું નથી કહેતા કે અમને પૈસા આપો, અમને રૂપિયા આપો, કે અમને ભીખ આપો, પણ એક સ્વેચ્છાથી એક આપણો ભારત દેશની સંસ્કૃતિને છાજે તેવું વર્તન કરો એવી અમે અપેક્ષા રાખીએ છીએ તમારી જોડે, અને એટલા માટે અમે ઉપસ્થિત થયા છે.
અને મિત્રો, દાન એટલે એવું નહીં મિત્રો, આ વાત ચાલી રહી છે એક સેવા તમારી, એક તમારામાં સેવા ભાવના પડી હોય તો સેવા કરવા માટેનું દાન છે, બરોબર? એટલે તમારે દાન કદાચ સમજો કે કદાચ કંઈક પૈસો પાણી આપવાનું એ નહીં નથી, તમારા તરફથી સેવાનું દાન અમને જોઈએ છે, જે સેવા કરવાની છે. કોઈ એમાં તમારો એક રૂપિયો, એક પંજો, એક પાંચ પૈસા તમારા નથી લેવાના અમારે. બોલો.
તો કહેવાયું છે કે દાન એવું છે મિત્રો કે દાન એટલે દાન કોઈ પણ આર્થિક રીતે, સ્વૈચ્છિક રીતે દાન કરીએ અને દાન ના કહેવાય. કોઈ પણ સમયે કોઈના પાછળ આપણે આપેલો ભોગ એ દાન જ ગણાતું હોય છે. જ્યારે એવું દાન કરવાનો અવસર હોય ત્યારે યુવાનીના માર્ગે જતા યુવાનોને ખૂબ હાકલ કરું છું, ખૂબ નમ્ર વિનંતી કરું છું કે જોજો આવી તક ક્યારેય ગુમાવતા નહીં. પણ એ તક એવી છે કે એક લહિયા તરીકે આવવાની તક આપણે આપી રહ્યા છે જીતુભાઈ.
હા મિત્રો, એટલે લહિયા યાની રાઇટર, બરાબર?
તો આથી બીજી સ્ક્રાઇબ જેને કહી શકાય.
રાઇટર, સ્ક્રાઇબ. અને કદાચ કોઈ અંતર ગ્રામ્ય વિસ્તાર વાળા સમજે નહીં તો રાઇટર યાની મિત્રો જે અમારા દિવ્યાંગ લોકો જે બોલે અને તમે લોકો લખો, એ તમે લોકો જે લખો એ તમે લોકો રાઇટર કહેવાય. એટલે રાઇટર એનો મતલબ રાઇટર કહેવાય. તો આગળ બોલો કિશનભાઈ.
હા, તો રાઇટર એટલે કે દિવ્યાંગ, એટલે કે અમારા જે પ્રજ્ઞાચક્ષુ જે મિત્રો છે મિત્રો, એમનું કોઈ પણ ક્વેશ્ચન પેપર હોય, ગુજરાતીમાં સમજાવવું તો પ્રશ્ન પેપર હોય, એના પ્રશ્નોના જવાબ તમારે લખી આલવાના હોય છે. એવી સેવા કરવાની છે. અને જે તમને કઈ ભાડું ભથ્થું હોય તો એ પણ તમને સ્ટુડન્ટ કે ઘણા જગ્યાએ તો આમ શિક્ષણ બોર્ડનો પણ.
અરે અને મિત્રો, હા, કદાચ સ્ટુડન્ટ નહીં આપે તો હું ને કિશનભાઈ તો તમને અમે આપીશું જ, બરાબર. જો તમારામાં સેવાની ભાવના ઈચ્છા તમારામાં હોય તો અમારા તરફથી તમે જો આવવા માંગતા હોય તો અમે લોકો, હું ને કિશનભાઈ થઈને તમને ભાડું આપીશું. કદાચ સ્ટુડન્ટ ના આપી શકે તો.
બરાબર
હા કિશનભાઈ, બરાબર. કિશનભાઈ, જો આપણા થ્રુથી કોઈ રાઇટર આવતા હોય તો આપણે કદાચ સ્ટુડન્ટ ના આપે તો આપણે આપી શકીએ.
બરાબર. આ એક સેવાનું કાર્ય છે અને અમારા પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે અમે આપ સૌને હાકલ કરીએ છીએ કે આવું કાર્ય કરો. અને આ એક પુણ્યદાન કરવાનો તમારો એક અર્થ છે, સમય બગાડેલો ક્યાંય વેડફાઈ નથી જવાનો. જો એક 3 કલાકની જિંદગી 3 કલાક આપવાથી કોઈની જિંદગી બનતી હોય તો જીવનમાં બીજું શું જોઈએ સાહેબ?
હા, અને મિત્રો ઓછામાં ઓછું 10 થી લઈને ગ્રેજ્યુએશન સુધીના વ્યક્તિઓ અમારો કોન્ટેક્ટ કરી શકે છે.
અંડર ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન વાળા વ્યક્તિઓએ
હા, 10મું, 11મું, 12મું પણ ચાલશે, કારણ કે અમુક શું રેલવેની એક્ઝામમાં પણ એ લોકો 9, 10નું એવા રાઇટર માંગે છે, એટલે આપણે 10 9નું તો રાખીએ જ બેટર છે. જે લોકો
એમાં એવું છે કે વન સ્ક્રાઇબ બી છે અને વન સ્ટેપ બિલો બી ગાઈડલાઇન્સ ફોલો થતી હોય છે જીતુભાઈ.
પણ કિશનભાઈ,
વન સ્ક્રાઇબ એટલે કે ગમે તે રાઇટર ચાલે.
નેક્સ્ટ ટાઈમ પણ 2025 પછી કંઈક ટુ સ્ટેપ બિલોની નિયમ આવવાનો છે, તો બની શકે કદાચ 12 પાસ પર હોય તો આપણે 10 પાસનો લઈ જવો પડે.
હા
એટલે એટલા માટે કહે છે કે ઓછામાં ઓછું 9, 10 પાસ કરેલા વ્યક્તિઓ.
હા, એટલે કોઈ પણ હોય એ અમારી સાથે રજીસ્ટ્રેશન કરાવી દેજો. અમને જો એવું લાગશે તો અમે તમારું સ્પેશિયલ ગ્રુપ બનાવીશું અને જેના માધ્યમથી ચાલીશું, જેના એડમિન ફક્ત અમે બે જ રહીશું, બીજી કોઈ જ દખલગીરી હોય નહીં.
હા હા, તેમાં ત્રીજું કોઈ નહીં રહે, તમામ જવાબદારી અમે તમારી લઈ લઈશું અમે, ચાહે રાઇટર
તો આપ સૌને તમામ મિત્રોને, ગુજરાતભરના તમામ મિત્રોને એક હાકલ કરીએ છીએ કે અમારા પ્રજ્ઞાચક્ષુ મિત્રોને રાઇટર એટલે કે લહિયા તરીકે આવવાનો સુનેરો મોકો ચૂકતા નહીં. અને આવું તમારું જિંદગીનું ભલે અમારે કઈ જોતું નથી, તમારે દાન ના આપી શકાય તો ફૂલ નહીં ને ફૂલની પાંખડી જેવો સહયોગ આપી અને એક કોઈની જિંદગીમાં સુધારો કરવાનું સારા વિચારો અને સારો મંતવ્ય સાથે યોગ્ય રીતે પ્રતિસાદ મારી ગુજરાતની જનતા ઉપર મને આશા છે કે આપ આપશો.
અને કોઈ પણ જિલ્લાના, દરેક જિલ્લાના, ગુજરાતના કોઈ પણ ખૂણે ખૂણેથી અમારો કોન્ટેક્ટ તમે લોકો કરી શકો છો, કારણ કે દરેક જિલ્લામાં પ્રજ્ઞાચક્ષુ લોકો અમારા વિદ્યાર્થીઓ હોય છે અને દરેક જિલ્લામાં ઘણા ઘણા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને રાઇટરના કારણે એક્ઝામ છોડવી પડે છે, એવો સમય પણ આવે છે. તો અમે આશા રાખીએ છીએ કદાચ તમે લોકો એ લોકોને જો તમારા એક્ઝામમાં તમે રાઇટર તરીકે તમે આવો અને એ લોકોની એક્ઝામ ના છૂટે એવું તમે ઈચ્છતા હોય, તમે જો તમારામાં એવી ભાવના હોય કે ચલો આ લોકોની એક્ઝામ ના છૂટે, તો તમે સેવા કરવા જરૂર આવી શકો છો.
અમારો મોબાઈલ નંબર છે, મારો મોબાઈલ નંબર છે 9099505769, એટલે કે 9099505769, કિશન ગોહિલ. મારું ઈમેલ આઈડી છે kishangohil1547@gmail.com.
Okay, હા, અને મિત્રો મારો પણ નંબર છે 8980792339, 8980792339 આ મારો નંબર છે. તો આ નંબર પર તમે વોટ્સઅપ મેસેજ યા તો કોલ દ્વારા મારો કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને એની ટાઈમ રાઇટર માટે તો કોઈ ટાઈમ અમે નહીં રાખીએ. રાઇટર કોઈ પણ ટાઈમ અમને કોલ કરશે તો અવશ્ય તમારો કોલ અમે રિસીવ કરીશું અને તમને આન્સર પણ આપીશું. એ હા,
આ માત્ર અમારી વાત નથી થતી મિત્રો, સમગ્ર પ્રજ્ઞાચક્ષુ મિત્રોની અમે આપ સાથે હાકલ કરીએ છીએ કે આવો સેવાનો અવસર ક્યારેય છોડતા નહીં અને ક્યારેય ચૂકતા નહીં.
ને આ વિડીયોમાં વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો અને ખાસ કરીને નોર્મલ એની સાઇટેડ જે દેખી શકે એવા લોકો સુધી ખાસ આ શેર કરજો. અને મારા પ્રજ્ઞાચક્ષુ મિત્રો જો મારો આ વિડીયો સાંભળતા હોય તો તમે લોકો પણ આ શેર વિડીયો વધુમાં વધુ જગ્યાએ તમે શેર કરજો, કારણ કે જે અમે લોકો જે પ્રયત્ન કરીએ છીએ અમારા માટે નથી કરતા, અમે તમારા તમામ પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે, બધા દરેક ભાઈઓ બહેનો માટે અમે કરીએ છીએ. ના તો મારા કિશનભાઈ માટે નહીં કે ના તો હું મારા ખુદ હું જીત માટે નથી કરતા અમે લોકો, કે અમે દરેક લોકો માટે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે તમારે ખાલી આટલું જ કરવાનું છે, ખાલી શેર કરવાનું છે તમારે, બરોબર? શેરિંગ જ કરવાનું તમારે.
અમારામાં કોઈ એવો ભેદભાવ કે વેરઝેર કોઈના પ્રત્યે છે નહીં, એટલે વિના સંકોચે આ વિડીયોને લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઇબ આગળના નોર્મલના ગ્રુપમાં બને એટલો શેર કરજો, જેથી તમારા પરિવારોને પણ શેર કરજો કે તમારા પરિવારોને પણ એક ચક્ષુહીન દ્રષ્ટિહીન મિત્રો માટે હમદર્દી અને સેવા કરવાની એક દિલમાં ભાવના રહે.
હા, જો અને કદાચ મિત્રો, હા, પ્રજ્ઞાચક્ષુ અમારા ભાઈ બહેનોને કદાચ મારે જણાવવાનું કે જો તમારા ધ્યાનમાં કોઈ રાઇટર હોય, તમારા ધ્યાનમાં કોઈ લૈયા હોય, તમારા કુટુંબમાં કોઈ તમારા સંબંધીમાં, તો એ લોકોને રાઇટર તરીકે આવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરાવજો એ લોકોને, કારણ કે અમે લોકો તમામ એ લોકોની જવાબદારી અમે લોકો લઈશું. મેલ હો, ફિમેલ હો, ગમે તે દરેક લોકોની અમે લોકો તમામ એ લોકોનું ધ્યાન પણ અમે લોકો રાખીશું, એની હું મારી બાંયધરી આપું છું. બોલો કિશનભાઈ.
અને એવું ના થાય કે પછી અમને ના કીધું. અને ઘણા લોકો પડદા પાછળ ના રાખો મિત્રો, જે હોય તે સત્ય અને સાનુકૂળતાપૂર્વક કહો કે જેથી કરીને અવ્યવસ્થા ના ઊભી થાય અને એક હમદર્દી. અને જે મિત્રો લહિયા તરીકે આવે એના સાથે ક્યારેય કોઈ મિત્રો, મારા પ્રજ્ઞાચક્ષુ મિત્રોને પણ હાકલ છે કે ક્યારેય આપણે ભેદભાવપૂર્ણ વર્તન ના કરીએ અને અમે લહિયા મિત્રો પણ ક્યારેય કોઈને ભેદભાવ દિવ્યાંગોને ક્યારેય ના કરે, અમારા પ્રજ્ઞાચક્ષુ મિત્રોને, એ પણ આપણે મિત્રો ધ્યાન રાખીશું, જેથી કરીને કોઈ વિવાદનો મુદ્દો ના ઊભો થાય.
ઓકે, તો કઈ કિશનભાઈ મળીશું આપણે, બહુ વિડીયો લાંબુ કારણ કે ફરીથી એકવાર નંબર તમને જણાવી દઉં.
તો જોજો મિત્રો, આવી સેવા કરવાની તક ક્યારેય ગુમાવતા નહીં અને જીવનનો અવસર, આ અવસરને વધારવા જેવા અવસરને ક્યારેય ગુમાવતા નહીં. તો આપ સૌ સાથે ફરી એકવાર કિશન ગોહિલ અને જીતુ સોલંકીના જય હિન્દ, જય ભારત. અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.
ઓકે, ચલો મળીએ.
આભાર.
આભાર.